નમસ્કાર દર્શક મિત્રો, સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
બાવીસમી તારીખે રામલલ્લાના અયોધ્યા ગમન પ્રસંગે સમગ્ર દેશમાં દિપાવલીનો માહોલ છે. આખો દેશ રામમય બનીને રામોત્સવ ઉજવી રહ્યો છે. ગામે ગામ રામલલ્લાના ભવ્ય ઉત્સવો ઉજવાઈ રહ્યા છે. આ પ્રસંગે કાંકરેજ તાલુકાના ઉણ ગામે પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. બાવીસમી તારીખના રોજ સવારે નવ વાગ્યે શ્રી રામ ભગવાનની ભવ્યાતિ ભવ્ય રથયાત્રા રામજી મંદિરથી નીકળી અમરપુરા ગ્રામપંચાયત. મેઈન બજાર. દરબારગઢ. જૈન દેરાસર. બહુચરાજી મંદિર. પ્રાથમિક શાળા. પ્લોટ વિસ્તાર. ઓગળદેવ મંદિરથી થઈ મેઈન રોડ. સાયન્સ માધ્યમિક સ્કૂલ. રબારીવાસ. ચામુંડા માતાજીના મંદિરથી પ્રદક્ષિણા દરમિયાન તલવારબાજી કરીને શોભાયાત્રા પાવનધરા શ્રી રામજી મંદિરના સાનિધ્યમાં રથયાત્રા પહોંચીને ભગવાન શ્રી રામ, શ્રી સીતામૈયા, શ્રી લક્ષ્મણ તેમજ શ્રી હનુમાનજી મહારાજની વેશભૂષા ધારણ કરીને બાળકોએ આકર્ષણનું કેન્દ્ર બનાવ્યું તેમજ સામૈયા સાથે નાની બાલિકાઓ દ્વારા સામૈયું કરીને વધામણા કરીને મંદિરમાં એક એક હજાર દીવાઓ સાથે મહાઆરતી ઉતારવામાં આવી અને રામધૂન કરવામાં આવશે. આ પ્રસંગે આખા ગામનો સમૂહ પ્રસાદ જમણવાર કરવામાં આવ્યો. સાંજે ધાર્મિક રામભક્તો અને ગ્રામજનો દ્વારા ભગવાન શ્રી રામની રામધૂન કરવામાં આવશે. રામજી મંદિર અને ગામની શેરીઓ તોરણ, ફૂલહાર અને લાઇટિંગથી શણગારવામાં આવ્યું હતું. કાંકરેજ, ઇન્દ્રસિંહ વાઘેલા.